જય માતાજી મિત્રો, પહેલાં તો આ વિડીયો સાંભળજો જરૂરથી અને શેર કરજો. મિત્રો, ઘણા દિવસોથી જે લખનભાઈ ઠાકોરે જે મુદ્દો ઉઠાવ્યો છે, જે મદદ કરવા અપીલ કરી રહ્યા છે, તેના વિશે થોડો ચર્ચા કરવાની છે મિત્રો. મિત્રો, ગામ સિંગોત્રિયા, તાલુકો સમી, જિલ્લો પાટણ, જે બળદેવજી ખેતાજી ઘણા દિવસોથી બીમાર હોવાના કારણથી અને તેમની પરિસ્થિતિ નબળી હોવાના કારણે તે હોસ્પિટલ દવા લઈ નહીં શક્યા. પણ જે લખનભાઈ ઠાકોરે જે મુદ્દો ઉઠાવ્યો છે અને જે જે લખનભાઈ ઠાકોર તેમની હેલ્પ કરી રહ્યા છે, તો તેના વિશે આજે વિક્રમભાઈ ઠાકોર શું બોલી રહ્યા છે અને લખનભાઈ ઠાકોર પણ બહુ મદદરૂપ કરી એમનો આભાર માનું છું.
એમની ખબર કાઢવા પણ જવાનો છું હું. અને યથાશક્તિ જે મદદ થાય હું મારા ચાહકોને કહું છું કે જે યથાશક્તિ મદદ થાય તો મારા લખનભાઈનો કોન્ટેક્ટ કરજો.
અને વિક્રમ ઠાકોર શું બોલ્યા? જય માતાજી.
જે તમારા ફૂલની તો ફૂલની પાંખડી એમને ભાઈ આપણા ભાઈને મદદ થાય, કેમ કે બહુ ગરીબ પરિસ્થિતિના છે. હું પણ મારી જેટલી થાય એટલી મદદ હું કરવાનો છું. બોલો ભાઈ.